દિનેશભાઈ, અત્યારે Sanvaad Gujaratiની ટીમ આપના દિવ્ય લબ્ધિ રિસર્ચ સેન્ટર પર આવીને ઊભી છે. જ્યાં નજર પડે ત્યાં એન્ટિક અને મૂલ્યવાન વસ્તુ દેખાય છે. તો દિનેશભાઈ, આટલી બધી એન્ટિક અને મૂલ્યવાન વસ્તુ આપે કેવી રીતે એકત્રિત કરી અને આનો મહિમા શું અને આનો ઉપયોગ શું છે?
તમારો આ પ્રશ્ન પણ એટલો સરસ છે અને આ પણ પ્રકૃતિની સાથે જોડાયેલો છે. કેમ કે મારી પાસે જે પણ વસ્તુઓનું કલેક્શન છે ને, એ મારું કલેક્શન નથી, એ પ્રકૃતિનું કલેક્શન છે. અને એ પ્રકૃતિનું કલેક્શન છે એટલે તમને હું એના વિશે બીજું તો હું શું કહી શકું કે મારી પાસે કોઈ શબ્દો જ નથી. કેમ કે મારી પાસે તમે જે એક એક વસ્તુઓ જોવો છો એમાં સૌથી પહેલાં ઘંટાકર્ણ વીરનું એક યંત્ર છે. 5થી 5.5 કિલો વજન છે. એ યંત્રના હું તમને જ્યારે દર્શન કરાવીશ તમે પોતે એકદમ ખુશ થઈ જશો. એ યંત્રમાં એટલો મેગ્નેટિક પાવર છે ને કે કોઈ પણ વ્યક્તિ એને ફ્લાઇટમાં અહીંથી લઈ જઈ ના શકે, અને જો લઈને જાય તો ફ્લાઇટની બધી જ સિસ્ટમ હેંગ થઈ જાય. આવી જ એક પરમાત્માની અદ્ભુત પ્રતિમા છે કે જેની અંદર એટલો બધો મેગ્નેટિક પાવર છે, જેનું વજન લગભગ 15થી 17 કિલો છે. અને એ પ્રતિમા પણ કોઈ વ્યક્તિ ફ્લાઇટમાં લઈ જઈ ન શકે. જેટલી પણ ઇલેક્ટ્રોનિક સિસ્ટમ હોય ને એ બધી સિસ્ટમને બંધ કરી નાખે. આવું જોરદાર એ પ્રતિમાનું અદ્ભુત સ્વરૂપ પણ છે અને એનો પાવર પણ છે. સાથે સાથે જેટલી પણ જૂની વસ્તુઓ છે, એક્ઝામ્પલ માટે અહીં એક એ ગણપતિ દાદાની મૂર્તિ છે. આ ગણપતિ દાદાની મૂર્તિ આફ્રિકન બ્લેક વુડમાંથી બનાવેલી છે અને તમે ઇન્ટરનેટ ઉપર સર્ચ કરજો આફ્રિકન બ્લેક વુડ, તો 1 કિલોનો 7 લાખ રૂપિયા ભાવ છે. અને એ 7 લાખ રૂપિયા ભાવ એટલા માટે છે 1 કિલોનો કે એ વુડ એવું આવે છે કે જે આગની અંદર પાણી નાખે છે એટલે આગમાં બળતું નથી, અને જેમ જેમ જૂનું થતું જાય ને એમ એ પથ્થરનું રૂપ ધારણ કરે છે. અને જ્યારે એ કોઈ સમુદ્રની અંદર જતું રહે તો હજારો વર્ષો સુધી એ લાકડું બગડતું નથી. આજે ટાઇટેનિકનું બ્લેક બોક્સ મળ્યું તો એની હિસ્ટ્રી આપણને મળી. કોઈ પણ ફ્લાઇટમાં પણ આ જ લાકડામાંથી બ્લેક બોક્સ બનાવવામાં આવે છે, જેથી ફ્લાઇટની દુર્ઘટના થાય તો ફ્લાઇટ આખું તૂટી જાય, આગ લાગી જાય, પણ એ બ્લેક બોક્સને કશું થતું નથી. એવા બ્લેક બોક્સમાંથી બનાવેલી આખી ગણપતિ દાદાની મૂર્તિ જે 5 કિલો વજનની છે, એટલે આમ જોવા જાઓ તો આખો એક ફ્લેટ એક મૂર્તિમાં આવી જાય, 35 લાખ રૂપિયાની કિંમત થાય. પછી તમે કદાચ બારે જોયું હશે તો એક સરસ મોટું ફળ મૂકેલું છે અને એ ફળ એટલું અદ્ભુત છે શંકર ભગવાનનું કે તમે દુનિયામાં કોઈ જગ્યાએ તમને આવું જોવા ના મળે. અને બિલ્લી ફળ કહેવાય એને. અને એ બિલ્લી ફળની જે સાઇઝ છે ને એ વિશ્વની પ્રથમ નંબરની સાઇઝ છે. અને બિલ્લી ફળની અંદર બીજું એક ફળ છે, એમ કહેવાય છે કે આને હાથમાં રાખી અને કોઈ સંકલ્પ કરે તો એને કોઈ પણ પ્રકારનો તાંત્રિક પ્રયોગ થયેલો હોય ને તો એ 110% દૂર થઈ જાય અને એકદમ એની અંદર પોઝિટિવ એનર્જી આવી જાય.
એવી રીતે કસોટીનો સ્ટોન છે 22 કિલો વજનનો, ગોળ આકારનો. એ કસોટીનો સ્ટોન હાથમાં રાખી અને સંકલ્પ કરીએ તો આપણું મન એકદમ મજબૂત થાય. અનેક રત્નની અદ્ભુત પ્રતિમાઓ છે, કેરબાની કેટલી બધી વસ્તુઓ છે, પછી વનસ્પતિના કલરમાંથી બનાવેલા કેટલા બધા જૈન ચિત્રો છે. સાથે સાથે ઇન્દ્રજાળ, માયાજાળ, બ્રહ્મજાળ કે જેના નામ તમે શાસ્ત્રમાં સાંભળ્યા હશે, પણ રિયલી એ વસ્તુ જોવી હોય તો તમારે દિવ્ય લબ્ધિ સેન્ટરમાં આવવું પડે. અને તમને મેં બારે દર્શન પણ કરાવ્યા, તમે એની ખૂબ અનુમોદના પણ કરી, તમે પોઝિટિવ એનર્જીનો અનુભવ પણ કર્યો. આવી ઓછામાં ઓછી 110 વસ્તુઓ મારી પાસે છે. એ તમારે ક્યારે પણ દર્શન કરવા હોય તો મને પહેલાં કહેશો તો એ બધી વસ્તુના દર્શન થઈ જશે. Sanvaad Gujarati ચેનલના માધ્યમથી દર્શક મિત્રોને ખાસ હું પ્રેરણા કરીશ કે જ્યારે જ્યારે તમને સમય મળે તો આ ચેનલ ઉપર જે સંસ્કૃતિને લગતા સંદેશો આવે છે એ ધ્યાનથી તમારે સાંભળવાના, એમને સબસ્ક્રાઈબ કરવાના, સાથે સાથે ફોરવર્ડ પણ કરવાના. તમે ઘરે બેસીને એક બટન દબાવીને ભારતીય સંસ્કૃતિનો પ્રચાર કરી શકો છો. બીજું, Sanvaad Gujarati ચેનલના જે પત્રકાર મિત્રો છે એ આધ્યાત્મિક ભાવનાઓથી ભરેલા છે, ધાર્મિક ભાવનાઓથી ભરેલા છે. અને તમારી ભાવના મેં જોઈ, હિરેનભાઈ વર્ષોથી આપણે પરિચયમાં છીએ, આના પહેલાં પણ તમે ઘણું બધું આવું કાર્ય કરેલું છે. અને આ વિશ્વની અંદર પત્રકારત્વ એક એવી વસ્તુ છે કે જે માણસના આત્માને અંદરથી જગાડી શકે છે. ભારત દેશના અંદરના જે નાગરિકો છે એને ઘણી બધી અત્યારે પોઝિટિવ એનર્જીની જરૂર છે, સાચા સમાચારની જરૂર છે. Sanvaad Gujarati ચેનલ દ્વારા તમે સત્યનો પ્રચાર કરો, અધ્યાત્મનો પ્રચાર કરો, ધર્મનો પ્રચાર કરો અને સાથે સાથે આ વિશ્વની અંદર આપણો ભારત દેશ મહાન છે એ સંદેશો ફેલાવો એવી હું ભાવના રાખું છું. અને Sanvaad Gujarati ચેનલના જેટલા પણ પત્રકાર મિત્રો છે એ સુખ, શાંતિ, સમૃદ્ધિને પ્રાપ્ત કરે અને પદ્માવતી માતાની અદ્ભુત કૃપા એમના પરિવાર ઉપર રહે એવી મારી મંગલ ભાવના.
દિનેશભાઈ, અમારી જાણકારી મુજબ આપ કંઈક રક્ષા કવચ આપો છો, તો આ રક્ષા કવચ શું છે? અને સમજો કે અમારા કોઈ દર્શક મિત્રોને રક્ષા કવચ જોઈતું હોય તો એ રક્ષા કવચ એ કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે?
તમારો આ પ્રશ્ન છે ને બહુ જરૂરી છે, કેમ કે વર્તમાન સમયની અંદર આંતરિક ક્લેશો એટલા બધા વધી ગયા છે અને મારી પાસે પ્રશ્નો પણ એટલા બધા આવે છે કે આણે મારા ઉપર આમ કરી દીધું, આણે મારા ઉપર આમ કરી દીધું, અમારા પરિવારમાં કોઈની તબિયત સારી રહેતી જ નથી, હવે ડૉક્ટરોએ પણ ઊંચા હાથ કરી દીધા છે. પછી લોકોને અમે કહીએ કે તમે તમારું એક રક્ષા કવચ બનાવી અને હાથમાં પહેરો. તો સવાલ થાય તમને કે રક્ષા કવચ એટલે શું? તો મારી ચેનલમાં જે મેં વિડીયો બનાવ્યો છે એમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબનું રક્ષા કવચ બતાવેલું છે અને તમે અત્યારે પણ લાઈવ જોઈ શકો છો કે એમના હાથની અંદર એક કાળો દોરો બાંધેલો હોય છે. એટલે રક્ષા કવચ બે રીતે થાય છે. એક તો વ્યક્તિની જે હાઇટ હોય ને એ હાઇટ પ્રમાણેનો દોરો લેવાનો અને એ હાઇટ પ્રમાણેનો દોરો લીધા પછી એની જન્મ તારીખનો ટોટલ મૂળાંક જે આવતો હોય એટલી ગાંઠ મારવાની.
અને આવું કાંઈ ન કરવું હોય તો જેટલામું વર્ષ ચાલતું હોય, દાખલા તરીકે કોઈને 34મું વર્ષ ચાલે છે કે કોઈને 45મું વર્ષ ચાલે છે, તો 34 ગાંઠ મારી દેવાની. જેને 34મું વર્ષ ચાલતું હોય, 45મું વર્ષ ચાલતું હોય તો 45 ગાંઠ મારવાની. હવે ગાંઠ કેવી રીતે મારવાની? તો જેને આપણે ઈષ્ટદેવ ગણતા હોઈએ, પછી એ મહાવીર સ્વામી ભગવાન હોય, શ્રી કૃષ્ણ ભગવાન હોય કે રામ ભગવાન હોય, તો એમનું નામ લઈ અને એક એક ગાંઠ બાંધવાની. એટલે 34મું વર્ષ ચાલતું હોય તો 34 ગાંઠ મારવાની. હાઇટ પ્રમાણેનો દોરો લેવાનો, ઉંમર પ્રમાણેની ગાંઠ મારવાની અને પછી જમણા હાથની અંદર એ દોરો બાંધી દેવાનો. હવે તમને આશ્ચર્ય થશે કે આ દોરો કેમ બાંધવાનો, બીજી કોઈ વસ્તુ કેમ નહીં બાંધવાની? તો તમે મહાભારતની અંદર જોયું હશે કે જ્યારે યુધિષ્ઠિરનો ચક્રવર્તી તરીકેનો રાજ્યાભિષેક થતો હતો, એ વખતે વિશ્વના બધા જ રાજાઓ એમની પાસે આવેલા હતા. એમાં એક શિશુપાલ પણ આવ્યો હતો અને એ શિશુપાલે ભીષ્મ પિતાનું અપમાન કર્યું, કૃષ્ણ ભગવાનનું અપમાન કર્યું. છેલ્લે આ બધું જોવાનું નહીં અને કૃષ્ણ ભગવાને એની બેનને વચન આપ્યું હતું કે શિશુપાલના 99 ગુના હું માફ કરી દઈશ, પણ જ્યારે 100 ગુના કરશે પછી એને માફી નહીં મળે. અને 100મો ગુનો એમણે કર્યો શિશુપાલે, એટલે શ્રી કૃષ્ણ ભગવાને એના ઉપર પોતાનું સુદર્શન ચક્ર ફેંક્યું અને જ્યારે એ સુદર્શન ચક્ર ફેંક્યું તો શિશુપાલનો વધ થઈ ગયો. પણ તમે એ દ્રશ્ય જોયું પણ હશે, તમે સાંભળ્યું પણ હશે કે કૃષ્ણ ભગવાનની આંગળીમાંથી થોડું લોહી નીકળવા લાગ્યું અને એ વખતે દ્રૌપદીએ પોતાનું મોંઘામાં મોંઘું વસ્ત્ર હતું ને એ ફાડી અને કૃષ્ણ ભગવાનની આંગળીમાં બાંધ્યું. ત્યારે કૃષ્ણ ભગવાને કીધું કે દ્રૌપદી, તેરે એક એક ધાગે કા મેં ઋણ ચુકાઉંગા. હવે તમને કદાચ લાઇટ થઈ હશે કે જ્યારે વસ્ત્ર હરણ થયું દ્રૌપદીનું ત્યારે ચીર પૂર્યા હતા, એનું કારણ શું હતું? કેમ કે કૃષ્ણ ભગવાને દ્રૌપદીને વચન આપ્યું હતું કે જ્યારે પણ તારા જીવનમાં કોઈ પ્રશ્ન ઊભો થશે તો તારા એક એક ધાગાનું મહત્ત્વ હું તને ચૂકવીશ અને એનું મહત્ત્વ પણ બતાવીશ. પણ હજી આના કરતાં એક આશ્ચર્યજનક વાત છે કે જ્યારે દ્રૌપદીનું વસ્ત્ર હરણ થયું, શ્રી કૃષ્ણ ભગવાને એના ચીર પૂર્યા, પછી દ્રૌપદી બહુ નારાજ થઈ ગઈ અને બહુ જ કૃષ્ણ પ્રત્યે એની નારાજગી હતી. પછી એક વખત એવું થયું કે દ્રૌપદી જંગલમાં ઊભી હતી એક વૃક્ષની નીચે, તો એને એમ થયું કે મારે કૃષ્ણને જે સાચું છે ને કહી જ દેવું જોઈએ, આ નારાજગી મનમાં રાખીને કેટલા વર્ષ જીવીશ. અને અચાનક એ જ ટાઈમે કૃષ્ણ ત્યાંથી નીકળે છે, એટલે કૃષ્ણને ઊભા રાખે છે દ્રૌપદી. પહેલાં તો બહુ જ ગુસ્સો કરે છે, કેમ કે એનો સ્વભાવ ગુસ્સાવાળો હતો, અગ્નિમાંથી પ્રગટ થયેલી હતી, એટલે પહેલાં બધું જ કૃષ્ણ સાંભળી લે છે. શું કહે તમને ખબર? દ્રૌપદી કૃષ્ણને કહે છે કે તમે ખરેખર લીલાધારી છો, તમે ખરેખર માયાવી છો, તમે ખરેખર કપટી છો, એ મને હવે ખબર પડી ગઈ. તો કૃષ્ણે કીધું એવું બોલવાનું કારણ શું તારું? તો કે તમે ભગવાન છો, તમને ખબર હતી કે મારું વસ્ત્ર હરણ થવાનું છે, તો તમારે મને સપનામાં આવીને ના પાડવી હતી કે બેટા તું સભામાં જતી નહીં. મારા પતિને એવી દુર્બુદ્ધિ થવા જ નથી દેવી કે જુગાર રમે, છતાંય તમે ભગવાન હોવા છતાં બધું જોયું.
બધું જાણ્યું અને તમે બધી જ જગ્યાએ સાક્ષી તરીકે ઊભા રહ્યા અને છેલ્લે મારા ઉપર તમારે ઋણ ચડાવવું હતું એટલે મારું વસ્ત્રહરણ પણ તમે જ થવા દીધું અને ચીર પણ તમે પૂર્યા. પણ પ્રભુ, આટલી બધી લીલાઓ મારી સાથે કેમ કરી? તમે ધારતા તો પહેલે જ લોક મારી શકતા હતા. પહેલાં બધું જ શ્રી કૃષ્ણે સાંભળી લીધું, પછી એક જ વાક્યમાં જવાબ આપ્યો કે દ્રૌપદી, તને ખબર છે જે દિવસે તારું વસ્ત્ર હરણ થયું ને એ દિવસે હું સ્વર્ગમાં હતો. તું માધવ બોલીને તો મા શબ્દ મેં સ્વર્ગમાં સાંભળ્યો અને ધવ શબ્દ મેં નીચે આવીને સાંભળ્યો. આટલી સ્પીડમાં તારી રક્ષા કરવા આવ્યો છું. તો દ્રૌપદી કે મને એવું કેમ લાગે છે કે તમે આટલા બધા લેટ આવ્યા કે જ્યારે મારો હાથ થાકી ગયો અને મારી સાડીનો છેલ્લો છેડો હતો? ત્યારે શ્રી કૃષ્ણે કીધું કે દરેક ભક્તને એવું જ લાગે છે કે ભગવાન બહુ લેટ આવે છે, બાકી ભગવાન તો આંખ ખોલો અને સામે હાજર જ હોય છે. તો દ્રૌપદીએ કીધું કે આવું અમને લાગવાનું કારણ શું? ત્યારે શ્રી કૃષ્ણે જે જવાબ આપ્યો ને એ આપણે બધાએ નોંધ કરવા જેવો છે. પહેલાં તો શ્રી કૃષ્ણે દ્રૌપદીને પૂછ્યું કે જ્યારે તને દ્વારપાળ બોલાવવા આવ્યા તારા અંતઃપુરમાં, ત્યારે તે શું વિચાર્યું હતું? તો દ્રૌપદીએ કીધું કે પ્રભુ, એમાં તો શું વિચારવાનું હોય, સભાની અંદર મારા 5 પતિ બેઠા હોય, ભીષ્મ પિતા બેઠા હોય, દ્રોણાચાર્ય બેઠા હોય, કૃપાચાર્ય બેઠા હોય, તો મને જવામાં શું વાંધો હોય, એમના ભરોસે હું નીકળી ગઈ. પણ જતાં જતાં મને એવું લાગ્યું કે કાંઈક ગરબડ થઈ લાગે છે, એટલે હું તમને પણ મનોમન યાદ કરતી હતી કે હે પ્રભુ, કાંઈ એવું થાય તો રક્ષા કરજો. જ્યારે સભામાં ગઈ તો સૌથી પહેલાં ભીષ્મ પિતાને મેં કીધું કે પ્રભુ, તમે ઊભા થાઓ, મારી રક્ષા કરો, તમે તો મારા દાદા છો, તમે વડીલ છો. પણ કોઈ કારણથી એ ઊભા ન થયા એટલે મેં તમને યાદ કર્યા, પણ તમે ના આવ્યા એટલે મેં દ્રોણાચાર્યને પુકાર્યા, દ્રોણાચાર્ય ઊભા ના થયા એટલે પાછા મેં તમને યાદ કર્યા, તમે ના આવ્યા એટલે કૃપાચાર્યને પોકાર્યા. આમ એક પછી એક સભાપતિઓને બોલાવતી ગઈ, પણ એક પણ સભાપતિ ઊભા નહોતા થતા અને તમે પણ પ્રગટ નહોતા થતા. એટલે હું તો મારા ભાગ્ય ઉપર બધું છોડી દીધું, તમને છોડી દીધા અને સભાપતિઓને છોડી દીધા. પણ છેલ્લે એવું થયું કે મારી સાડીનો હવે આ છેલ્લો છેડો હતો, જો આમાં કાંઈ ન થાય ને તો મારી ઇજ્જત 100% જવાની હતી, 100% હું નિર્લજ્જ થઈ જવાની હતી. પછી મને થયું એકવાર યાદ કરી લેવા દે શ્રી કૃષ્ણને, એટલે મેં માધવ એવું નાભીમાંથી પોકાર્યું અને જેવું મેં પોકાર્યું તમે મને સામે દેખાણા અને મારું વસ્ત્રહરણ અટકાવી દીધું, તમે મારા ચીર પૂર્યા. ત્યારે શ્રી કૃષ્ણે કીધું કે વ્યક્તિ પાસે જ્યાં સુધી વિકલ્પ હોય છે ને ત્યાં સુધી ભગવાન નથી હોતા, અને વિકલ્પ છોડી અને સંકલ્પને પકડી લે ને એટલે પરમાત્મા એની અંદર જ હોય છે, એને ખાલી બહાર જ કાઢવાના હોય છે. એટલે આ તો કેવું થઈ ગયું કે આપણી અંદર રહેલી વસ્તુને આપણે બહાર શોધીએ છીએ. આ રક્ષા કવચ ઉપર આ સ્ટોરી એટલે યાદ આવી કે આજે તમે જોજો એક એક ઘરની અંદર, એક એક મંદિરની અંદર કેટલાય ભગવાન, કેટલીય ઉપાસનાઓ, કેટલીય મંત્ર આરાધનાઓ થતી હોય છે. તમે સમજી શકો છો આપણી ગાડીમાં બી એક જ સ્પેર વ્હીલ હોય છે, બે સ્પેર વ્હીલ નથી હોતા. એમ જીવનમાં એક જ પરમ તત્વને યાદ કરવું જોઈએ.
એને સમર્પિત થવું જોઈએ. તો 100% એ સમર્પિત તત્વ આપણને આ દુનિયા ઉપર રાજ કરાવે છે અને આપણી રક્ષા કરે છે. આવું રક્ષા કવચ અમે અહીંયા આગળ સ્પેશિયલ જાપ કરી અને તૈયાર કરીએ છીએ અને કોઈ પણ ભાવિક ભક્ત હોય એને ફ્રી ઓફ કોસ્ટમાં માત્ર પરમાત્માની સાથે જોડીને, પરમાત્માના નામ લેવાની સાથે જોડીને એને અમે ફ્રીમાં આપીએ છીએ. Sanvaad Gujarati ચેનલ ઘણા બધા લોકોના દુઃખ દર્દ દૂર કરવા માટે પ્રયત્નશીલ છે, સંકલ્પશીલ છે અને તમે પણ તમારા પ્લેટફોર્મ ઉપર આવી રીતે વિશ્વ કલ્યાણ કરવા માંગતા હો, નાનામાં નાના માણસની રક્ષા કરવા માંગતા હો, તો આવું રક્ષા કવચ અમે પણ તમને બનાવીને આપશું અને એ બનાવેલું રક્ષા કવચ વિશ્વના તમામ જીવોની રક્ષા કરે અને અત્યારના સમયમાં માનસિક, શારીરિક, આર્થિક, કૌટુંબિક, શારીરિક અને વેપારિક સમસ્યાઓનું જે બહુ જ પ્રચાર થઈ રહ્યો છે અને બહુ જ વધી રહી છે, એમાં અમારું આ રક્ષા કવચ 100% સારું કામ કરશે એવી અમારી મંગલ ભાવના છે.